રાજકોટના પ્રથમ નાગરિક અને મેયર શ્રીમતી નયનાબેન પેઢડિયા મહાકુંભમાં પવિત્ર સ્નાનના શુભ આશયથી પ્રયાગરાજ ગયેલા હતા અને કોર્પોરેશનની એમને જે ગાડી મળવાપાત્ર છે એ ગાડી લઈને તે ગયા હતા, પરંતુ એ પૂર્વે એમણે મ્યુનિસિપલ કમિશનરની પરવાનગી લઈ, એમની રજા લઈ અને ગાડી લઈને ત્યાં ગયા હતા. અને જે પ્રમાણે નિયમ છે એ નિયમ અનુસાર ત્યાંથી આવ્યા બાદ જે કાંઈ પણ ગાડીમાં ડીઝલનો ઉપયોગ કે વપરાશ થયો છે એ અનુસાર એમણે પૈસા પણ કોર્પોરેશનમાં જમા કરાવી દીધા છે. મારી પાસે આવી કોઈ પણ બાબત, આ તો રાજકોટના પ્રથમ નાગરિક છે, પરંતુ સમગ્ર રાજકોટની, સમગ્ર ગુજરાતની કોઈ પણ બહેનની કોઈ પણ વેદના કે એમને થતા અન્યાય સામે હંમેશા હું તમામ બહેનોની સાથે અને તમામ સ્ત્રીઓની સાથે છું. જ્યારે આ તો ભારત રાજકોટના પ્રથમ નાગરિક છે, એટલે એમને જે કાંઈ પણ એવું લાગ્યું હશે કે એમના આત્મસન્માનને ઠેસ પહોંચી છે એવું લાગ્યું હશે અને એ બાબતે એ મારું ધ્યાન દોરશે તો ચોક્કસ બહેનોની સાથે હંમેશા હું છું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા પચાસ ટકાનું અનામત રાખવામાં આવ્યું છે. સરકારી નોકરીઓમાં અને પોલીસની નોકરીઓમાં તેત્રીસ ટકાનું અનામત રાખવામાં આવ્યું છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હંમેશા દરેક સ્ત્રીઓ અને દરેક નારીઓ આગળ આવે એ માટે થઈને સતત ને સતત પ્રયત્ન કરે છે અને એ સંદર્ભે જ આપ જાણો છો એ રીતે ગત બજેટમાં પણ જેન્ડર બજેટ રજૂ કરીને વધુને વધુ બહેનો આત્મનિર્ભર બને, વધુને વધુ બહેનો સક્ષમ બને એ મુખ્ય ઉદ્દેશ ભારતીય જનતા પાર્ટીની સરકારનો રહ્યો છે. અને હંમેશા ભારતીય જનતા પાર્ટીની સરકારમાં તમામ નારીઓ, તમામ બહેનો ખૂબ સક્ષમ છે, ખૂબ સુરક્ષિત છે અને વધુને વધુ સમર્થ થઈ રહી છે. સમગ્ર લેવલે તપાસ ચાલી રહી છે. તપાસનો નિર્ણય આવ્યા બાદ જે કંઈ પણ હશે એ એ બાબતે હું આપને જણાવીશ. રાજકારણમાં પ્રથમવાર આવી ત્યારથી તો અત્યાર સુધી દરેક લોકો મને પૂછતા હતા કે બેન, તમને રાજકારણમાં કેવું લાગે છે? ત્યારે હંમેશા હું દરેક બહેનોને એ કહેતી હતી કે જ્યાં સુધી હું રાજકારણમાં નહોતી ત્યાં સુધી મારા મનમાં અનેક સવાલો હતા, પરંતુ જ્યારથી હું રાજકારણમાં આવી ત્યારથી મને જાણવા મળ્યું કે ભારતીય જનતા પાર્ટી એ એવી પાર્ટી છે કે ખરેખર દરેક લોકોને પોતાના સમજીને એક પરિવાર ભાવનાથી ચાલતી પાર્ટી છે. તમારા કાંઈ પણ સમસ્યા હોય, તમારા કાંઈ પણ પ્રશ્ન હોય, તમે એની યોગ્ય રજૂઆત કરો તો ચોક્કસથી પાર્ટી તમારી પડખે ઊભી રહે છે. ઘરમાં પણ આપણે પાંચ વ્યક્તિઓ રહેતા હોય તો પાંચેયના સ્વભાવ સરખા હોતા નથી, પાંચેયના સ્વભાવ અલગ અલગ હોય છે. જ્યારે આ તો વિશ્વની સૌથી મોટામાં મોટી પાર્ટી છે, એટલે દરેક વખત દરેક લોકો વચ્ચે મતભેદ હોઈ શકે, પરંતુ ભારતીય જનતા પાર્ટી એ પરિવારની પાર્ટી છે, એટલે ત્યારે ક્યારેય લોકોને એકબીજા સાથે કે કોઈ પણ નાનામાં નાના કાર્યકર્તાથી લઈને ઉચ્ચ કક્ષાના લોકો સાથે ક્યારેય મનભેદ ભારતીય જનતા પાર્ટીમાં હોતું નથી અને એ જ ભારતીય જનતા પાર્ટીના સાચા સંસ્કારો છે.